ખેડા જિલ્લાના કઠલાલમાં કિન્નર સમાજ વચ્ચે થયેલ વિવાદનો મામલો ચરમસીમાએ પહોંચ્યો છે આ વિવાદને લઈને અમદાવાદના તેમના પર કરવામાં આવેલા તદ્દન ખોટા હોવાનો ખુલાસો પત્રકારો સામે કર્યો હતો કઠલાલમાં થોડા દિવસો પહેલા થલ કિન્નર સમાજના આંતરિક વિવાદને પગલે અમદાવાદના કિન્નર સમાજના અગ્રણી દે કિન્નર દ્વારા ખુલાસા તમામ આક્ષેપોને સખત શબ્દોમાં ફગાવી દીધા હતા આ ઉપરાંત કિન્નર સમાજના અગ્રણીઓ ચેતવણી આપી છે દિવસોમાં આ વિવાદ યોગ્ય સમાધાન નહીં થાય તો અમદાવાદના કિન્નર સમાજ

જેના નામ છે સજન એ અમારા ઘરના માસી છે અને એ ટોળકીમાં જઈને જોડાઈ ગયા જોડાઈ અને અમારા બુજુર્ગોનું નામ ચેન્જ કરી બદલી આખી પેઢી તકતી બદલી અને આરતી માસી જે છે આખા આ ષડયંત્ર રચ્યા છે અને જે એ અમારા ઉપર ખોટા ખોટા આક્ષેપો લગાયા છે એની અમે તંત્ર જોડાય એવી માંગણી કરીએ છીએ કે અમારે કાયદેસરની તપાસ થાય ડીપલી તપાસ થાય અને જે સત્ય હોય એ સરકારેનો નિર્ણય લે અને અમને સારો ન્યાય આપે અને અમને એ જે આરતી નાયકે જે અમારા ઉપર આક્ષેપ કર્યા છે એ આક્ષેપો તદ્દન છે એને અમે ફગાવીએ છીએ અને તંત્રથી એવી માંગણી કરીએ છીએ સરકારથી એવી માંગણી કરીએ છીએ કે અમને ન્યાય આપો અને આ જે લગાયા છે એમની ડીપલી જાત થાય અને અમે પાલડીના બાવાઈયા છે અમદાવાદ ગુજરાતથી બોલીએ છીએ અને જે આ સંપ્રદાયની લડાઈ છે અમારી કોઈ જાતની બીજી લડાઈ છે નહીં અમારી સંપ્રદાયની લડાઈ છે મેન અને જે સજન માસી કંચન માસી તારા માસી જે પણ અમારા અખાડાના છે એ વર્ષોથી અમારા અખાડાના છે અને એમને અમારી દર પેઢી પેઢીથી પેઢી અમારી આ આગળથી અમારા અંદર સરનેમ જે લાગે છે ને બધાની પાછળ એવી અમારી સરનેમ છે એક દે દે જાતની સરનેમ છે એ અમે મેઓ પાલડીના અને સતી સતીઘટીના પાવાયા છીએ અમે લોકો અને જે આ લડાઈ ચાલી રહી છે અને જે આ અફા ફેલાઈ રહ્યા છે અને ખોટી રીતે બદનામ કરી રહ્યા છે એના માટે અમે જે પણ અમારાથી થશે અને અમે છે સતી ગતિના પાવૈયા આજ સુધી અમારી સતની જ લડાઈ ચાલી છે અને સતથી જ ચાલીશું ભલે ગમે તેટલું પડદો નાખશે ગમે તેટલી અમને બદનામ કરશે અમે સરકારનો સહારો લઈ અને આગળ જે પણ કામ કરીશું એ સારું જ કામ કરીશું અને અમે કોઈને તકલીફ પહોંચાડવા માટે આ કામ નથી કરી રહ્યા અમારા સંપ્રદાયની લડાઈ છે બીજી કોઈ અમારી લડાઈ છે નહીં અને અમે લડવા ફાલતુ માંગતા પણ નથી અમારા ઘર છે અને એ આરતી માસી અમારા ઘર મિટાઈ રહ્યા છે અમારા અખાડા મિટાઈ રહ્યા છે વર્ષો જૂના અમારા અખાડા છે ત્યાં આગાડી અમારી તકતીઓ લાગેલી છે એમના અખાડાની અંદર વર્ષોથી અમારી આ તકતીઓ લાગેલી છે જો તે નામની તકતીઓ લાગેલી છે અમારી બરોબર એ વર્ષો જૂની આ બધી તકતીઓ છે બરોબર અને અમારી જોડે એવું કઈ એવો પ્રૂફ ભગવાનની ભગવાનની જોડે અને માતાજી જોડે કોઈ એવો પ્રૂફ માગે કે તમે માતાજી છો કે ભગવાન છો એવો પ્રૂફ હાલો તો એ તો ખોટો જ છે અમારો તો સંપ્રદાયની લડાઈ છે માતાજીની લડાઈ કે ભગવાનની લડાઈ છે અને અમારા અખાડાની લડાઈ છે એવા વર્ષો જૂના અમારા પેઢી થી પેઢી ચાલતી આવી છે એવી અંદર અમે તો કઈ એવા સબૂત લઈને એમને બતાવી ના શકીએ પણ અમારા જે ગતિના અખાડા છે એ મટાવા જશે તો અમે સરકાર સુધી જઈશું અને અમારા જોડે જે સબૂત છે અમે પેશ પણ કરીશું આગળ અને અમને જે બદનામ કરવામાં આવ્યા છે એ તો દુનિયા અને જનતા જાણે છે અમે કઈ જગ્યાએ છે અને કયા અખાડા છીએ જય માતાજી ઓમ પાર્વતી પતે હર હર મહાદેવ કે જે આ ખોટી ખોટી અફવાઓ ફેલાવે છે અમારા વિશે કે આ જાતિ આ જાતિ એવું કશું હોતું નથી કિન્નરની એક જ જાતિ હોય છે તે છે વેન્ડર જાતિ અને વેન્ડર જાતિનો ઉલ્લેખ આનંદના ગરબામાં પણ વલ્લભ કરેલો છે કે જે અમારા ઉપર ખોટા આક્ષેપો લગાવે છે એ ખોટા છે એ આપશે નહીં રોકે તો અમે સરકાર સુધી જઈશું અને આપશે રોકાવડાવીશું બસ એ જ અમારી નોર્મલ વિનંતી છે અને ખોટી રીતે દુનિયાને ઉશ્કેરવા માંગે છે અમે અમે તો સત્ય સનાતન છીએ અને બસ આ જાતિ ભેદભાવ નહીં કાઢે અને નહીં રોકી શકે આને તો અમે બધા અખાડા ભેગા થઈને અમારો ન્યાય માંગવા સરકાર પાસે જઈશું બીજો કોઈ અમારે ન્યાય કોઈના જોડે માંગવો નથી બીજો ન્યાય આપશે અમને અમારી જનતા કે જે જનતા અમદાવાદ ની અમને જાણે જ છે કે અમે કયા કયા કામમાં નથી આવ્યા કોરોના જેવી બીમારીમાં પણ અમે છીએ વરસાદ પડતો તો જે માણસો સાત સાત દિવસ સુધી નોકરી ધંધે નથી તેમના ઘરનું અમે કરિયાણું પણ પૂરું કર્યું છે આવું અમારા મોડે કહેતા નથી એમને જ અમને આપ્યું છે અમે એમને આપીએ છીએ એમાં કોઈ મતલબ નહીં પણ અમે સત્ય સનાતન વાળા છીએ અને જે અમારું નામ લે છે આ રીતે ખોટું તેનો અમને સરકાર ન્યાય અપાવે જય હિંદ જય ભારત બોલો ભાવી જય